મિત્રો, આજે આપણે જાણીશું શ્રી રાંદલમાનો ઇતિહાસ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી સાંભળજો. મિત્રો, તમે આ ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને હા, વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. અને જો તમે આ વિડીયો ઉપર કોમેન્ટ કરશો તો જ હું તમારી ચેનલ પર પહોંચી શકું, જેથી કરીને તમારી ચેનલને હું પણ સબસ્ક્રાઇબ કરી શકું, એટલે એકબીજાને સપોર્ટ રૂપ થશું. તો ચાલો વિડીયો કરી દઈએ ચાલુ. આપણા દેશમાં દેવીઓની મહિમા ખૂબ જ ગવાય છે અને શાસ્ત્રોમાં પણ દેવીઓ વિશે ઘણું કહેવામાં આવ્યું છે. આવા જ એક દેવી કે એનો મહિમા ખૂબ જ ગવાય છે, જેમને સંતાન આપનાર દેવી કહેવાય છે, તેવા રાંદલ માતાજી સૌરાષ્ટ્રના દડવા ગામે બિરાજમાન છે. અહીં તેઓ બેજોડ સ્વરૂપે બિરાજેલા છે અને એમના કારણે ગામમાં દિવ્ય અલૌકિક ઉર્જા ફેલાય છે. રાંદલ માતા સૂર્યનારાયણના ધર્મપત્ની છે અને તેઓ રન્નાદે તરીકે પણ ઓળખાય છે. તેઓ ભગવાન વિશ્વકર્માના પુત્રી તથા યમ અને યમુના માતા છે. તો આજે તેમના ધરતી પર પ્રાગટ્યના ઇતિહાસ વિશે વાત કરીશું. એક સમયે સૂર્યનારાયણએ રાંદલ માતાને મૃત્યુલોકમાં જવાનું કહીને અધર્મે વળેલા મનુષ્યોને ધર્મ પર લાવવાનું કામ સોંપ્યું. રાંદલ માતા એક નાની બાળકી સ્વરૂપે રણમાં આવ્યા ત્યારે ગુજરાતમાં ભયંકર દુકાળ પડ્યો હતો અને લોકો ગામ છોડી જતા હતા. ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી ગામમાં વસવાટ કર્યો. લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માનીને પોતાની સાથે રાખી રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખી ઉછેરીને મોટી કરી હતી. ત્યારે ગામમાં ચારે બાજુ ચમત્કારો થાય છે. અપંગ, આંધળા લોકો તથા કોઢથી પીડાતા લોકો સાજા થઈ જાય છે, છતાં પણ લોકો તેમને ઓળખી નથી શકતા. એકવાર રાંદલ માતાજી બાજુના ગામમાં જાય છે ત્યારે તેઓ જુએ છે કે રાજા રોજ પોતાના સિપાહીઓને આ ગામમાં દૂધ તથા દહીંની વસૂલી કરવા મોકલે છે. આ બધું જોઈને માતાજીએ 16 વર્ષની સુંદર કન્યાનું રૂપ લીધું. સિપાહીઓએ આ કન્યાને જોઈ તેના વિશે બધી જ વાત રાજાને કરી. રાજાએ સિપાહીઓને આ સુંદર કન્યાને રાજમાં લઈ આવવાનો આદેશ આપ્યો. આ સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા, પણ આખા ગામમાં એ સુંદરી કશે જોવા મળી નહીં, જેથી રાજાના સિપાહીઓએ આ ગામ પર ચડાઈ કરી. ત્યારે ગામના લોકોની મદદે માતાજી આવ્યા. તેમણે ધૂળનો એક મોટો વંટોળ ઊભો કર્યો, જેમાં રાજાનું સૈન્ય દડાઈ ગયું. આદ્યશક્તિ જગદંબા માતા એક વિકરાળ રૂપે પ્રગટ થયા. અહીં રાજાનું સૈન્ય દડાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું. લોકોમાં આ જોઈને ખુશીની લાગણી છવાઈ જાય છે અને તેઓ માતાજીને તેમની સાથે જ રહી જવા વિનંતી કરે છે અને માતા વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તેમના દુઃખ તેઓ દૂર કરશે. તેથી જ અહીં સ્થાપિત છે માતાનું મંદિર, જ્યાં દર નવરાત્રિએ યજ્ઞ થાય છે, રાંદલ માતાજીના લોટા તેડાય છે, ચંડીપાઠ થાય છે. અહીં ગોરાણીઓ જમાડવામાં આવે છે તથા બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. અહીં ધજા ચડાવવામાં આવે છે, બાળકોની બાબરીની વિધિ પણ કરાવવામાં આવે છે, તપ કરે છે. બીજી બાજુ છાયાને ભગવાન સૂર્ય રન્નાદે સમજે છે ને એ સમયે તેમને પુત્ર શનિદેવ અને તાપીનો જન્મ થયો.
એક સમયે યમ અને શનિને ખૂબ લડાઈ થાય છે ને એ સમયે યમને છાયા શ્રાપ આપે છે. આ સાંભળી ભગવાન સૂર્યનારાયણ દેવ વિચારે છે કે છાયા એ યમની માતા છે અને માતા કોઈ દિવસ દીકરાને શ્રાપ આપે નહીં, નક્કી વાતમાં કંઈક રહસ્ય છે. એ સમયે એ સાચું શું છે એ જાણવા છાયાને પૂછે છે ને સાચું બતાવવા કહે છે. ત્યારે છાયા સાચું કહે છે કે હું રાંદલની છાયા છું ને રાંદલ તો પૃથ્વી પર ધોડી સ્વરૂપે તપ કરી રહી છે. ને આ જાણી ભગવાન સૂર્ય પણ ધોડાનું સ્વરૂપ લઈ પૃથ્વી ઉપર આવે છે ને રાંદલનું તપ ભંગ કરે છે. ત્યારે આશુ ઘોડોને અશ્વિની ઘોડીના નસકોરામાંથી અશ્વિની કુમારીનું સર્જન થાય છે. સૂર્યનારાયણ દેવ દેવી રાંદલના કહેવાથી તેમનું તેજ ઓછું કરે છે ને આ પૃથ્વીને તેમના આકરા તાપથી બચાવવાનું વચન આપે છે. આ બાજુ દેવી રાંદલના તપથી પ્રસન્ન થઈને ભગવાન સૂર્યએ વરદાન આપ્યું કે જે કોઈ દેવી રાંદલના બે લોટા તેડશે તેમના ઘરમાં સુખ, શાંતિ ને પ્રગતિ થશે. એક લોટો દેવી રાંદલનો અને એક લોટો દેવી છાયાનો. આમ રાંદલ છાયાના લોટા તેડવાની પરંપરા બની. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો? જો ગમ્યો હોય તો લાઈક કરીને કોમેન્ટમાં લખો જય શ્રી રાંદલમાં. તો આવા અવનવા અમે આવા ઇતિહાસના વિડીયો અપલોડ કરીએ. જય શ્રી રાંદલમાં.